કોઈ પણ ગીતને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવી? તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જાણીશું આપણે કોઈ પણ મનપસંદ ગીતને આપણે મોબાઈલના રિંગટોનમાં સેટ કેવી રીતે કરવી, જેથી કોઈ પણ વ્યક્તિનો ફોન આવશે ત્યારે તમારું મનપસંદ ગીત વાગશે. તો એ કઈ રીતે કરવું એ જાણવા માટે આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે એ રિંગટોન ડાઉનલોડ કરી લેવાની છે અને યુટ્યુબ નિયમ થોડું ખિલાફ છે એટલે હું ડાઉનલોડ કરતા નહીં શીખડાવું. અને રિંગટોન ડાઉનલોડ કર્યા બાદ તમારે તમારા ફોનની સેટિંગ એપ્લિકેશન ઓપન કરશે. સેટિંગ તો આવું કંઈક આઇકોન છે, એને ઓપન કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે ત્રીજા કે ચોથા નંબર તમને ઓપ્શન મળશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન. બધા ફોનમાં અલગ અલગ હોય એટલે અલગ અલગ હોય, જોઈ શકો છો. સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન આ રીતનું ઓપ્શન હશે, એને ખોલવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે, ઘણા બધા ઓપ્શન આવી જશે. આમાં તમારે સૌથી ઉપર એક ઓપ્શન છે જો રિંગટોનનું, આ રિંગટોન ઉપર તમારે ક્લિક કરવાનું છે. આમાં તમારે સિસ્ટમની જે રિંગટોન કંપની દ્વારા આવેલી છે એ બધી બતાડશે તમને. એ જો ગમતી હોય તો એ સેટ કરી દેવાની છે, નહીં તો તમારે શું કરવાનું છે, તમારે ત્યાં ઉપર જે ચોકડીનું નિશાન છે પ્લસ આઇકોન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં જેટલા ગીત હશે એ ગીત બધા આવી જશે, જે ઓડિયો ફોર્મેટમાં છે. વિડીયો ફોર્મેટ અહીં નથી આવતો. ઓડિયો જેટલા હશે એ બધા આવી જશે. તમારે આમાંથી કયું રિંગટોન સિલેક્ટ કરવું, સેટ કરવાનું છે એ સિલેક્ટ કરી લેવાનું છે. તો હું જો આ સેટ કરી લઉં તો આ ગીત વગાડતો નથી અત્યારે. બધા ડન ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોન જે કોઈ પણનો ફોન આવશે એટલે તમારે આ ગીત વાગશે. તો કોઈ પણ ફોનમાંથી ફોન કરી તમારા ફોનમાં ચેક કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો મિસ ના કરો. Thank you for watching, bye bye.